કેન્દ્ર ખાતે તમારે શેની સારવાર માટે આવવું પડે છે અને કઈ સમસ્યા છે હાલમાં?
સાહેબ, પાણીની સમસ્યા છે. પાણી મોટર રિપેર કરાવતા જ નથી. મોટર બંધ પડી છે, ડાયાલિસિસ મશીન બંધ પડ્યા છે પાણી વગર. તો અમારે ડાયાલિસિસ કરવા ક્યાં જવું? એક વાર તો ફતેપુરા ગયો હતો, હવે ત્યાં પણ જગ્યા નથી. હવે મારે બહુ તકલીફ છે. આજે આજે આખી રાત તો સૂતો જ નથી સાહેબ હું. તો હવે આનો રસ્તો શું કરવો?
કેટલા સમયથી ડાયાલિસિસની સારવાર લો છો?
મારે સાહેબ અઢી વર્ષ થયા.
અને કેટલા દિવસથી અહીંયા સંજેલી ખાતે આવ્યા છો અને પ્રોબ્લેમ છે અહીંયા?
દસ દસ દિવસ થયા. દસ દિવસ.
અહીં અહીંયાથી શું કહેવામાં આવ્યું છે તમને?
આ લોકો હવે હવે મોટર થઈ જશે, થઈ જશે એમ જ કહે, પણ કોઈ ધ્યાન આપતા નથી, ધ્યાન આપતા નથી સાહેબ.
તમારું નામ અને ગામ?
મારું ગામ ભાણપુર, મારું નામ કટારા ભરતભાઈ સતરાભાઈ.
કોઈ બેન ખરા?
હા, છે ને. હા.
બેન.
बोला क्या है?